આપણે બાજરા લૂણ્યા હતા ને, તો ડુંડા લઈના હતા એને આ ડુંડાને ચોથો દિવસ છે, ઓલાને ત્રીજો દિવસ છે. અને આજે આપણે ફૂંકણી આવી ગઈ છે ફાઇનલી વરસાદી વાતાવરણ વચ્ચે. જો આજે વાતાવરણ પણ ઘાર્યું છે અને 16-17 તારીખની આગાહી પણ બધા લોકો જે આગાહીકાર હોય દેતા હોય છે. એ વચ્ચે આપણે ફૂંકણી અત્યારે બાજરાની ચાલુ હોય, હું એની સિસ્ટમ બધી બતાવું. જ્યાં ડુંડા હે વાંચી ત્યાં સુધીના, અને માલ એ ચાંદી જેવો માલ છે. જે મેં આગળ કીધું ને એમ 6 મજૂર કીધા છે આપણે. ત્યાં આ રીતે લુગડાને ફાટું ભરીને ખપારીઓથી ફાટું ભરી ભરીને આમાં નાખે છે. આની આખી સિસ્ટમ સમજાવી દઉં. થોડું ઘાર નડે છે અત્યારે, ઘારિયું વાતાવરણ છે ને, બાકી તડકો હોત ને આ બાજરો પડે ને કેવી રીતના બધું હમણાં સમજાવું. જે આ ડુંડાને ફાટ ભરીને આમાં નાખવાની. લુગડું ના આવી જાય હો, જોજો. હવે આ આનું ઓલું છે એ ધીરે ધીરે ફેરે રાખે, ડુંડાને પીસે પાછું વાંથી રિટર્ન થયા રાખે. અહીંથી નીકળે, અહીંયા નાખે, અહીંથી ઉપર ચડાવીને ડાયરેક્ટ જો આપણે ઠેલો રાખી દીધો છે ટોલીની અંદર. અને માલ જોવો હે ને ચાંદી. કલાકના 1000 રૂપિયા અને માણસો આપડા. જો આ એના ઢુહા છે અહીંયા કાઢે, એટલો ઘા કરીને છેટો નાખે. આ ભાગ પેલા લઈ લેજો મોટા ભાઈ. ઢૂહું છે ફગવીને અહીં નાખી દઈએ. થોડું કેવરાવે હે, ઘાર્યું હે ને, જા રબર જેવું થઈ ગયું હે, રબર જેવું હે. ઘાર બેસી ગયો ને. કે ભાઈ એમ કે છે કે હાંજે કદાચ ઢાંકી દીધો હોય ને તો આની અંદર ઘાર બેહે નહીં. ઢાંકી દીધું હોત તો ઘાર ના બેહત. એ લગભગ મહિલા તડકો નીકળવાનો છે નહીં, અને ભાઈ એમ કહે છે કે તડકો નીકળે ને તો ઝડપ થાહે, બાકી આમાં તો કલાક ચડી જાહે. જો આ ધીરે ધીરે ઓરવું પડે, જોવો આ કારણ કે તડકો જો નારાયણ દેખાવ ભાઈ દેખાવ આજે જરૂર છે. જો આ રીતે હે ને ધીરે ધીરે નાખવું પડે, કારણ કે આ નકર હાવ રબર જેવું છે આ. અને હે ને વીખી ના હગે, આ વાર લાગે, વીખી તો હગે પણ વાર લાગે. જો આ રીતે ધીરે ધીરે ઓરવું પડે.
જો આ 50% પાછું નીકળે બાયણે, 50% બાયણે નીકળે ને પાછું આમાં અંદરથી લે. અને આ ભેગું જ નાખી દઈએ ને તો હમણાં જામ થઈ જાય. ધીરે ધીરે ઓરવું પડે. ઓલો તડકો તપી ગયો ને તપેલું હોય ને તો ફાટ આખી નાખી દે ને હબદેરાને ઉપાડી લે. આ ટૂંકમાં આપણે કલાકનો ફેર પડે. આ કલાકના 1000 રૂપિયા છે. અને આ બાજરો આપણે હે ને આને પાવડી લઈને આમ ઘા કરીને ઓલી બાજુ નાખી દઈએ. તો અહીંયા ઢબો થઈ ગયો હે, પાવડી લઈને આગળ ખેંચી લઈએ. આપણે પોરું કરી દીધું હે ટેલરમાં પાવડી મારીને. અને જો આ ઘાર કેવો નડી જવો, જો પાછું કાચું કાઢવું પડે, જાય એટલું કાઢ્યું પાછું. અને 6 જણા હતા ને, 4ને રાખ્યા હે, બેને મગફળી નેદવા મોકલી દીધા. એટલા ડુંડા ખાલી થયા હે, એટલા બાકી છે. તા તો તડકો નહીં તપી જાય. ફૂકણી હાલે ધીરે ધીરે. એ માથે એટલો ભાગ ઉપાડી લીધો, આ એટલો રહ્યો છે. હવે ટેલર પોણું જેવું ભરાણું છે અને એટલી ઉલટી કરી જો ફૂકણીએ. ટૂંકમાં બીજા ઢૂંઢા ના ઢોરાણા હોય, બાકી અમુક ટકાથી સળીને નીકળે છે ને લીલું ને ઘાડ વાળું હવારમાં હતું ને, અને પાછો ગરકાવી દેવું બરોબર. અહીંયા થોડોક ઢોરાય છે, ટેલર ભરાવા આવ્યું છે. જોયો ને માલ, વાહ ચાંદી ઓર હે હો. એ હવે એન્ડ ધીરે ધીરે માંડ્યું નિહર ભાવ, ઓલું બુંગણી ખાલી થઈ ગયું, એક ભારી છે. પછી જો આ કાંધા પીસાનું બાકી રહ્યું. આ એક હાલો ભાઈ, આપણો બાજરો નીકળી ગયો છે. વાતાવરણ જો આવું કંઈક છે, જોઈ લ્યો. બાજરો મસ્ત મજાનો નીકળી ગયો છે, કાંઈ પણ જાતનું વિઘ્ન નથી આવ્યું અને બાજરો એ સારો થઈ ગયો છે. અને જો ફૂકણી હવે જાય છે, નીકળે છે. અને આપણે એક જગ્યાએ છે ને પાવડો લઈને હમું કરવું જોઈએ. નહીંતર છે ને એ ફૂકણી અહીંયાથી થોડોક ધૂળનો ઢબો છે ને, ચડી નથી શકતી. એટલે ચડી શકે પણ નીચેનું ઓલું હોય ને એ નડે છે. થોડીક ધૂળ કાઢી લો. અને હવે આ વિડીયોમાં આટલું. ફરી પાછા મળશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય મુરલીધર. ને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં રહેલા બેલ આઇકોન દબાવી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. મસ્ત મજાની કોમેન્ટ કરજો. જય મુરલી. ફૂકણી વહી ગઈ, બાજરો કાઢીને અને વાહ વાયજો ધીહવારી મૂકી દીધી, હરગાવવાનું ચાલુ કરી દીધું. કારણ કે આપણે આમાં મગફળી વાવવાની છે, પડાની વચારે છે, બરોબર. અને વરસાદી વાતાવરણ આગાહી ને એવું છે, ન કરે નારાયણને વરસાદ આવે ને તો આ બધું ભારે ભારેથી લોસો થઈ જાય, ભીનો એવો ને વજનવાળીનો એવો થઈ જાય. આ એટલો લોસો કાઢો એમ ત્રણ મજૂર જોઈએ અને હું એક, ચાર જણા હોય ને હાંજ સુધી હારીને તો અહીંયા બાયણે નીકળે. એટલે ફટાફટ છે ને આપણે એ પણ કરી લીધું છે કે આજે તો કોઈ આવે એવું દેખાતું નથી, કારણ કે ડાંભર જેવું થઈ ગયું. હવે આ ન આવે આજે તો વરસાદ કાલ બપોર થાય ને તો બધું હરગી જશે. આને હરગતા ઓછામાં ઓછી 24 કલાકની વાર લાગે.